અઢારસો ચાલીસમાં અમેરિકન પાદરી જોસેફ ઓવેન ભારતમાં આવ્યા અને પ્રયાગરાજ માઘ મેળામાં હિન્દુઓનું બળજબરીથી ખ્રિસ્તી ધર્મમાં રૂપાંતર શરૂ થયું. મિશનરીઓને હિન્દુ મેળાઓમાં શિબિરો માટે ઔપચારિક રીતે જમીન ફાળવવામાં આવી હતી, જેના પુરાવા હજુ પણ સરકારી પત્ર વ્યવહારમાં ઉપલબ્ધ છે. બે હજાર નવમાં જ્યારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ માઘ મેળા દરમિયાન વિવાદાસ્પદ ખ્રિસ્તી પ્રચાર સામગ્રી સાથે ચાર મિશનરીઓને પકડ્યા, ત્યારે એવું બહાર આવ્યું કે મિશનરીઓ અઢારસો ચાલીસથી માઘ અને કુંભ મેળામાં સક્રિય હતા. તેઓ મેળા વિસ્તારમાં છાવણીઓ સ્થાપતા અને સનાતનીઓને ગેરમાર્ગે દોરવાનું કામ કરતા હતા. તમને જાણીને નવાઈ લાગશે કે અઢારસો ચાલીસમાં પ્રયાગરાજમાં અમેરિકન પ્રેસ્બિટેરિયન મિશનના ફોરેન મિશન બોર્ડ હેઠળ મિશનરી પ્રવૃત્તિઓ શરૂ થઈ હતી. અમેરિકન પાદરી જોસેફ ઓવેન અઢારસો ચાલીસમાં કલકત્તા અને પછી અઢારસો એકતાલીસમાં પ્રયાગરાજ આવ્યા. અમેરિકન લેખક અને પાદરી રેવ જેમ્સ સી મોફેટ ડીડીએ તેમના પુસ્તક The Story of a Dedicated લાઈફમાં લખ્યું છે કે ઓવેન ભારતીયોમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવા માટે હિન્દી, સંસ્કૃત, ફારસી જેવી ભાષાઓનો અભ્યાસ કર્યો અને તેમાં ખ્રિસ્તી સાહિત્ય છાપ્યું હતું, જે મિશનરીઓએ હિન્દુઓને મફતમાં વહેંચ્યું હતું. આ હેતુ માટે અમેરિકન પ્રેસ્બિટેરિયન ચર્ચ મિશનનું પ્રિન્ટિંગ પ્રેસ એક જાન્યુઆરી અઢારસો સુડતાલીસના રોજ સ્થાપિત કરાયું. તે અઢારસો એકાવન સુધી એક મિશનરી રેવ જોસેફ વોરેન દ્વારા સંચાલિત હતું. પાછળથી રેવ લોરેન્સ જી હેએ કાર્યભાર સંભાળ્યો. વિવાદાસ્પદ સાહિત્યના પ્રકાશન માટે ભંડોળ અઢારસો પિસ્તાલીસમાં આગ્રામાં સ્થપાયેલ નોર્થ ઇન્ડિયા બાઇબલ સોસાયટી દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. આ જ પુસ્તકમાં ઉલ્લેખ છે કે છવ્વીસ સપ્ટેમ્બર અઢારસો સત્તાવનના રોજ આગ્રા બાઇબલ સોસાયટીએ ઇલાહાબાદમાં મિશનરી પ્રિન્ટિંગ પ્રેસને ખ્રિસ્તી સાહિત્ય છાપવા માટે ઓર્ડર આપ્યો હતો. આ ઓર્ડરમાં હિન્દીમાં બાઇબલની પાંચ હજાર નકલો અને ખ્રિસ્તી સાહિત્યની દસ હજાર નકલો સામેલ હતી. આ જ સમયે અઢારસો સત્તાવનમાં ગાયની ચરબીવાળા કારતૂસના સમાચારથી ગુસ્સે થયેલા ભારતીય સૈનિકોએ મેરઠમાં બળવો શરૂ કર્યો, જે અલ્હાબાદ સુધી ફેલાઈ ગયો. ક્રાંતિકારીઓએ અમેરિકન પ્રેસ્બિટેરિયન મિશનના પ્રિન્ટિંગ પ્રેસને બાળી નાખ્યું. યુરોપિયન મિશનરીઓ કિલ્લામાં છુપાઈ ગયા, પરંતુ બળવો દબાયા પછી જોસેફ ઓવેને ધર્માંતરિત હિન્દુઓ સાથે મિશનરી કાર્ય ફરી શરૂ કર્યું, જે કાર્ય આજે પણ ચાલુ છે. ખ્રિસ્તી મિશનરીઓ અઢારસો ચાલીસથી કુંભ અને માઘ મેળામાં જમીન સંપાદન કરી શિબિરો સ્થાપી રહ્યા હતા. ત્રીસ ડિસેમ્બર અઢારસો એંસીના રોજ પાદરી જોસ્ટને કુંભ મેળામાં શિબિર હેતુ જમીન ફાળવવા માટે પ્રયાગના તત્કાલીન સંયુક્ત મેજિસ્ટ્રેટ વિન્સન પાસેથી પરવાનગી માંગી અને જણાવ્યું કે તેમને છેલ્લા ચાલીસ વર્ષથી, એટલે કે અઢારસો ચાલીસથી માઘ અને કુંભ મેળામાં જમીન ફાળવવામાં આવી રહી છે. પરંતુ ખ્રિસ્તી મિશનરીઓ મેળામાં સેવાના નામે શિબિરો સ્થાપતા અને તેમના ધર્મનો પ્રચાર કરતા હતા. હિન્દુ ધાર્મિક નેતાઓ ઘણીવાર તેનો વિરોધ કરતા હતા, જેના કારણે મિશનરીઓને ઘણા વર્ષો સુધી મેળાઓ છોડી ભાગી જવાની ફરજ પડી હતી. અમેરિકન પાદરી જોસેફ ઓવેન એક એવી જાળ બિછાવી હતી જેમાં એકસો પંચ્યાસી વર્ષ પછી પણ હિન્દુઓ ફસાયેલા છે. માત્ર પ્રયાગરાજમાં જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં મિશનરી પ્રવૃત્તિઓ ફૂલી ફાલી રહી છે.